ઓડિયો પોડકાસ્ટ શ્રેણી Windows 11 and NVDA with Keyboard, 50 episode. Episode 8, File Explorer, ફાઇલો અને ફોલ્ડર્સ બનાવવા, નામ બદલવા અને ડિલીટ કરવા. આઈવા. નમસ્કાર મિત્રો, હું છું આઈવા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ, તમારી હોસ્ટ અને દોસ્ત. Disability Gujarat યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. Himanshu Sompura, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા તૈયાર કરેલી Windows 11 and NVDA with Keyboard audio સિરીઝના episode 8માં આપ સૌનું સ્વાગત છે. આપણા પાછલા એપિસોડમાં આપણે ફાઇલ એક્સપ્લોરરનો પરિચય મેળવ્યો અને તેમાં કીબોર્ડ દ્વારા કેવી રીતે નેવિગેટ કરવું તે શીખ્યા. આજે આપણે ફાઇલ એક્સપ્લોરરમાં કેટલાક સામાન્ય અને મહત્વપૂર્ણ કાર્યો, જેમ કે નવું ફોલ્ડર બનાવવું, ફાઇલો અને ફોલ્ડર્સના નામ બદલવા એટલે કે રીનેમ અને તેમને ડિલીટ કરવા, તે વિશે વિગતવાર શીખીશું. આ કાર્યો તમને તમારી ફાઇલોને અસરકારક રીતે ગોઠવવામાં મદદ કરશે. તો ચાલો, આ કાર્યોને કીબોર્ડ દ્વારા કેવી રીતે કરવા તે સમજીએ. ફાઇલ એક્સપ્લોરરમાં નવું ફોલ્ડર બનાવવું. નવા ફોલ્ડર બનાવવાથી તમે તમારી ફાઇલોને વધુ સારી રીતે ગોઠવી શકો છો. સ્ટેપ 1, ફાઇલ એક્સપ્લોરર ખોલો અને યોગ્ય સ્થાન પર જાઓ. સૌપ્રથમ વિન્ડોઝ કી અને ઈ દબાવીને ફાઇલ એક્સપ્લોરર ખોલો. હવે તમે જ્યાં નવું ફોલ્ડર બનાવવા માંગો છો તે સ્થાન પર નેવિગેટ કરો, દાખલા તરીકે ડોક્યુમેન્ટ્સ ફોલ્ડર, ડાઉનલોડ્સ ફોલ્ડર અથવા કોઈ ચોક્કસ ડ્રાઇવમાં. આ માટે તમે નેવિગેશન પેનમાં ડાબી બાજુમાં Ctrl+E, પછી શિફ્ટ, ટેબ અને એરો કીઝનો ઉપયોગ કરી શકો છો અથવા Alt plus up arrow કીનો ઉપયોગ કરીને પાછળ જઈ શકો છો. સ્ટેપ 2, નવું ફોલ્ડર બનાવવાની કમાન્ડ આપો. તમે ફોલ્ડર બનાવવા માંગો છો તે સ્થાનના કન્ટેન્ટ એરિયા એટલે કે જમણી બાજુમાં ફોકસ રાખો. ડેસ્કટોપ લેપટોપમાં Ctrl+Shift+N કી એકસાથે દબાવો. આ કમાન્ડ દબાવતાની સાથે જ એક નવું ફોલ્ડર બનશે અને તેનું નામ ન્યૂ ફોલ્ડર એટલે કે નવું ફોલ્ડર તરીકે હાઇલાઇટ થશે. NVDA "ન્યૂ ફોલ્ડર એડિટિંગ" બોલશે. સ્ટેપ 3, ફોલ્ડરને નામ આપો. જ્યારે ન્યૂ ફોલ્ડર નામ હાઇલાઇટ થયેલું હોય ત્યારે તરત જ તમે તમારા નવા ફોલ્ડરનું નામ ટાઈપ કરવાનું શરૂ કરી શકો છો. નામ ટાઈપ કર્યા પછી એન્ટર કી દબાવો. તમારું નવું ફોલ્ડર તમે આપેલા નામ સાથે તૈયાર થઈ જશે. ફાઇલ અથવા ફોલ્ડરનું નામ બદલવું એટલે કે રીનેમ. કોઈપણ ફાઇલ અથવા ફોલ્ડરનું નામ બદલવા માટે આ સ્ટેપ્સ અનુસરો. સ્ટેપ 1, નામ બદલવા માટે ફાઇલ કે ફોલ્ડર શોધો.
ફાઇલ એક્સપ્લોરરમાં જે ફાઇલ કે ફોલ્ડરનું નામ બદલવા માંગો છો તેના પર નેવિગેટ કરો. આ માટે એરો કીઝનો ઉપયોગ કરો. NVDA તમને આઇટમનું નામ વાંચી સંભળાવશે. સ્ટેપ 2, રીનેમ કમાન્ડ આપો. એકવાર ફાઇલ ફોલ્ડર પર ફોકસ આવે પછી રીનેમ કમાન્ડ આપવા માટે ડેસ્કટોપ લેપટોપમાં F2 કી દબાવો. F2 કી કીબોર્ડની ઉપરની હરોળમાં હોય છે. આ કમાન્ડ દબાવતાની સાથે જ થોડા વિરામ બાદ પસંદ કરેલી આઇટમનું નામ એડિટિંગ મોડમાં જશે. NVDA આઇટમનું વર્તમાન નામ બોલશે અને કહેશે, એડિટિંગ. સ્ટેપ 3, નવું નામ ટાઈપ કરો. હવે તમે આઇટમ માટે નવું નામ ટાઈપ કરી શકો છો. નવું નામ ટાઈપ કર્યા પછી એન્ટર કી દબાવો. આઇટમનું નામ બદલાઈ જશે. ફાઇલ અથવા ફોલ્ડરને ડિલીટ કરવું. જ્યારે તમને કોઈ ફાઇલ કે ફોલ્ડરની જરૂર ન હોય ત્યારે તમે એને ડિલીટ કરી શકો છો. ડિલીટ કરેલી આઇટમ્સ સામાન્ય રીતે રિસાયકલ બિનમાં જાય છે, જ્યાંથી તમે એને પુનઃસ્થાપિત કરી શકો છો, જો જરૂર પડે તો. સ્ટેપ 1, ડિલીટ કરવા માટે ફાઇલ કે ફોલ્ડર શોધો. ફાઇલ એક્સપ્લોરરમાં જે ફાઇલ કે ફોલ્ડરને ડિલીટ કરવા માંગો છો તેના પર નેવિગેટ કરો. આ માટે એરો કીઝનો ઉપયોગ કરો. NVDA તમને આઇટમનું નામ વાંચી સંભળાવશે. સ્ટેપ 2, ડિલીટ કમાન્ડ આપો. એકવાર ફાઇલ ફોલ્ડર પર ફોકસ આવે પછી તેને ડિલીટ કરવા માટે ડેસ્કટોપ લેપટોપમાં ડિલીટ કી દબાવો. ડિલીટ કી સામાન્ય રીતે કીબોર્ડ પર Home, End, Page Up, Page Down કીઝની આસપાસ હોય છે. આ કમાન્ડ દબાવતાની સાથે જ થોડા વિરામ બાદ તમને એક કન્ફર્મેશન ડાયલોગ બોક્સ પૂછી શકે કે શું તમે ખરેખર આઇટમને રિસાયકલ બિનમાં ખસેડવા માંગો છો? NVDA ડિલીટ ફાઇલ ડાયલોગ અથવા કન્ફર્મ ડિલીટ બોલશે. ડાયલોગ બોક્સમાં થોડા વિરામ બાદ યસ બટન પર ફોકસ કરવા માટે ટેબ કી દબાવો. જ્યારે NVDA યસ બટન બોલે, થોડા વિરામ બાદ ત્યારે એન્ટર કી દબાવો. ફાઇલ કે ફોલ્ડર ડિલીટ થઈ જશે અને રિસાયકલ બિનમાં જશે. મહત્વની નોંધ: જો તમે ફાઇલને રિસાયકલ બિનમાં મોકલ્યા વિના કાયમ માટે ડિલીટ કરવા માંગતા હોવ તો શિફ્ટ પ્લસ ડિલીટ કી એકસાથે દબાવો. પણ આ કરતા પહેલાં ખૂબ જ કાળજી રાખજો, કારણ કે કાયમ માટે ડિલીટ થયેલી ફાઇલોને પાછી મેળવવી મુશ્કેલ હોય છે. તો મિત્રો, આજના એપિસોડમાં આપણે ફાઇલ એક્સપ્લોરરમાં ત્રણ ખૂબ જ ઉપયોગી કાર્યો, જેમ કે નવું ફોલ્ડર બનાવવું Control+Shift+N, file કે ફોલ્ડરનું નામ બદલવું F2 અને તેમને ડિલીટ કરવા ડિલીટ કી વિશે વિગતવાર શીખ્યા. આ કાર્યો તમને તમારી ફાઇલો અને ફોલ્ડર્સને અસરકારક રીતે ગોઠવવામાં અને સંચાલિત કરવામાં મદદ કરશે. આ કમાન્ડ્સની પ્રેક્ટિસ કરતા ચાલુ રાખજો. આપણી Windows 11 and NVDA with Keyboard series હજી ચાલુ રહેશે. આગામી એપિસોડમાં આપણે ફાઇલ એક્સપ્લોરરમાં ફાઇલોને કોપી, કટ અને પેસ્ટ કેવી રીતે કરવી તે વિશે શીખીશું, જે ફાઇલ મેનેજમેન્ટનો એક આવશ્યક ભાગ છે.
તો જોડાયેલા રહો, મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.